રામાનંદ પાર્ક, દાહોદ ખાતે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજજીના માર્ગદર્શન હેઠળ 76માં પ્રજાસત્તાક પર્વની સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. આ પ્રસંગે પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ દ્વારા સમસ્ત હિન્દુ સમાજને આહ્વાન કરવામાં આવ્યું કે હાલમાં મહાકુંભનો પાવન પર્વ ચાલી રહ્યો છે. સમગ્ર વિશ્વમાંથી હિન્દુઓ કુંભમાં સ્નાન કરવા આવી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને સમરસ સમાજનું નિર્માણ કરીએ, જાતિવાદને દૂર કરીએ, પરસ્પર સામાજિક સમરસતા જળવાય એ માટે ગામેગામ અભિયાન ચલાવીએ. સૌ ઉપસ્થિત સનાતની બંધુઓનો આભાર માની પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ.